રાધે રાધે. આજથી લગભગ પાંચ હજાર વર્ષ પૂર્વે જેમનું પ્રાગટ્ય થયું એવા આપણા લાડીલા, જેને આપણે અનેક નામોથી બોલાવીએ છીએ અને દરેક માતા પોતાના બાળકને એનું નામ આપે છે, એવા આપણા વહાલા કાન્હાનો પ્રાગટ્ય દિવસ એટલે જન્માષ્ટમી એ ઉત્સવ આપણા રાધે રાધે પરિવાર દ્વારા
હે તારી લાલ લાલ પાઘડીએ મનડું મારું મોયું, હે માલધારી, એ જીવે માલધારી.
પૂજ્ય જિગ્નેશ દાદાના સાનિધ્યમાં ઉજવાશે. ઉત્સવ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવાર, રાત્રે નવથી બાર સત્સંગ અને રાત્રે બાર વાગે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. શુભ સ્થળ તથાસ્તુ વિદ્યાપીઠ, કેરાળા, અમરેલી લાઠી હાઈવે. સમગ્ર નંદ ઉત્સવનું લાઈવ પ્રસારણ Radhe Radhe official YouTube channel પર. તો ચાલો સૌ સાથે મળીને ભગવાનના પ્રાગટ્યની ઉજવણી કરીએ. તો તમે ઉજવણીમાં આવો છો ને? રાધે રાધે.